મોડાસામાં વરસાદ બાદ તારાજી છે. સોસાયટીઓમાં કેડસમાં પાણી ભરાયા. વિદ્યાકુંજ સોસાયટીમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. 400થી વધુ મકાનોમાં પાણી ઘૂસ્યા. વરસાદી પાણી ઘૂસતા ઘરવખરીને પણ નુકસાન થયું છે. મોડાસામાં વરસાદ બાદ તારાજી સર્જાઈ છે. વિદ્યાકુંજ સોસાયટીમાં 400થી વધુ મકાનો પાણીમાં છે. રહીશોની તમામ ઘરવખરી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ. આખી રાત રહીશોને ઉપરના માળ પર રહેવાનો વારો આવ્યો. પાલિકા તંત્રની આ ઘોર બેદરકારી સામે આવી છે. રહીશોએ Sandesh News સમક્ષ વેદના રજૂ કરી.
મોડાસા શહેરમાં પૂરી રાતથી ભારે વરસાદ ખાબક્યો છે. 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે રામપાર્ક સોસાયટી લઈ વિદ્યાકુંજ સોસાયટીના તમામે તમામ મકાનમાં પાણી ભરાઈ ગયા છે. Sandesh News કમરસમા પાણીમાં ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવવા માગી રહ્યું છે. આ તરફના તમામે તમામ મકાનો સ્પષ્ટપણે જોઈ શકો છો કે તમામે તમામ મકાનોની અંદર ઘૂંટણસમા પાણી છે. ત્યારે કમર સુધીના પાણીની અંદર Sandesh News પણ પોતે ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવવા રહ્યું છે. અનેક લોકો આખી રાત કોઈપણ જાતની સગવડ વગર, દૂધ, શાકભાજી કોઈપણ વસ્તુ મળી નથી. આવા સંજોગોની અંદર સ્થાનિક જે રહીશો છે એ ભારે તારાજીનો સામનો કરી રહ્યા છે. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી.